હું આપની જ વચ્ચે જે વાત કરવાનો છું એ વિભાજન વિભીષિકા અંગેની વાત અને એ અંગેનું સીડીનું નિદર્શન આપણે જોયું અને થોડી દેવજીભાઈએ પણ વાત કરી. પરંતુ આવતીકાલે પંદરમી ઓગસ્ટ છે. પંદરમી ઓગસ્ટ એટલે આપણા આઝાદીનો દિવસ, સ્વતંત્ર દિવસ, જેને આપણે હર્ષોલ્લાસ સાથે આવતીકાલે ઉજવીશું અને આટલા વર્ષોથી આપણે ઉજવતા આવ્યા છીએ. ઓગણએંસીમાં એટલે કે ઇઠ્યોતેર વર્ષ પૂરા થયા, પંચોતેર વર્ષથી લઈને સો વર્ષનો ગાળો આદરણીય મોદી સાહેબે આપણી વચ્ચે કહ્યો છે કે અમૃતકાળ. એવા અમૃતકાળની અંદર આપણે જ્યારે સૌ જીવી રહ્યા છીએ, અમૃતકાળની અંદર ભારતના શ્રેષ્ઠ ભારત, એક ભારત, વિકસિત ભારતના મોદી સાહેબના સપનાને સાકાર કરવા સમગ્ર દેશવાસીઓ જ્યારે મથી રહ્યા છીએ, ત્યારે જે તે વખતે આઝાદી અપાવનાર આ દેશના સ્વાતંત્ર્ય વીરો, દેશના જનોનો એક વિશ્વાસ હતો કે આ દેશ એ અમારા સપનાનો દેશ બને. એ સપનાની મેં વાત કરી એમ પૂરું કરવા માટે મોદી સાહેબ રાત દિવસ મહેનત કરી રહ્યા છે. આ દેશ એક ભારત શ્રેષ્ઠ ભારતના અમૃતકાળ કયો એટલે બે હજાર સુડતાલીસ સુધીમાં ભારત વિકસિત ભારત બને એના સંકલ્પ સાથે સમગ્ર દેશના પ્રજાજનો કામ કરી રહ્યા છે. થોડી વાત આ દેશના આઝાદી અપાવનાર સ્વતંત્ર વીરોએ જે સપના જોયા હતા કે આ દેશને અમારે આગળ એ પ્રકારે લઈ જવો છે, તો આપણે થોડા સીમાચિહ્ન રૂપે વાતો થોડી એની વાગોળીએ તો આપણને ધ્યાન આવશે કે ગરીબ આદિવાસી પરિવારમાંથી જન્મેલા એક દીકરી, એક બેન અત્યારે આ દેશના સર્વોચ્ચ બંધારણીય સ્થાન એટલે કે રાષ્ટ્રપતિના પદ ઉપર અત્યારે બિરાજમાન છે. એક ઉત્તર ગુજરાતના એક ગરીબ પરિવારમાંથી જન્મેલા કે જેમના પિતાશ્રી ચા વેચવાનું કામ કરતા હતા એવા આદરણીય મોદી સાહેબ આ દેશના વડાપ્રધાન તરીકે કામ કરી રહ્યા છે. એ નાની સૂની ઉપલબ્ધિ આ લોકશાહીની નથી. જો લોકશાહીની સાચી ઉપલબ્ધિ ના મળી હોત તો આ પ્રકારના વ્યક્તિઓ આ સર્વોચ્ચ સ્થાન સુધી ન પહોંચ્યા હોત, એમાં ગણ્યા ગાંઠ્યા લોકો જ એ સ્થાન ઉપર કદાચ બેઠેલા હોત. આજે દેશના મોટા ભાગના લોકો જોડે ઇન્ટરનેટ કનેક્ટિવિટી સ્માર્ટફોનના માધ્યમથી છે અને યુપીઆઈના માધ્યમથી નાણાકીય વ્યવહારો દરેક દેશનો જન જન નારી લારી પર બેઠેલો વ્યક્તિ પણ જ્યારે કરી રહ્યો છે, તો આ વિશ્વના લોકો પણ અચંબિત છે કે આ પ્રકારની ક્રાંતિ કઈ આ મોટી ક્રાંતિ છે. આ દરેક વ્યક્તિ સાથે પાસે ઇન્ટરનેટનું કનેક્શન અને એક નાણાકીય સગવડ એની જોડે છે યુપીઆઈના માધ્યમથી, નાની સૂની વાત નથી. આ બહુ મોટી ઐતિહાસિક આ દેશની અંદર થયેલી ક્રાંતિ છે. આજે ડિફેન્સ ક્ષેત્રની અંદર, રક્ષા ક્ષેત્રની અંદર ભારત આયાત કરતું નહીં, પરંતુ ભારતના શસ્ત્રો વિદેશની અંદર વેચતું, એટલે કે ડિફેન્સને એક્સપોર્ટ કરતું થયું છે. અને આ ખાલી વાતો નથી, હજારો કરોડો રૂપિયાના ડિફેન્સના આપણા સાધનો આપણે દેશ અત્યારે એક્સપોર્ટ કરી રહ્યો છે. આદરણીય વડાપ્રધાન મોદી સાહેબે ચૌદમી ઓગસ્ટ બે હજાર એકવીસથી વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ મનાવવાનું નક્કી કર્યું, એ અનુરૂપ આજે કાર્યક્રમ હતો. ખાસ કરીને દેશ સ્વતંત્ર પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાળીસની અંદર થયો અને આ દેશને ખૂબ પ્રગતિ કરી છે. પંચોતેર વર્ષ પૂરા થયા, પંચોતેરથી લઈને સો વર્ષનો એટલે કે અમૃતકાળ જ્યારે આપણે નિભાવી રહ્યા છીએ, અમૃતકાળની અંદર જ્યારે છીએ ત્યારે આ દેશ અનેક રીતે આગળ વધ્યો છે અને અનેક સાથે સાથે પડકારો પણ છે. પરંતુ જે દેશ પોતાનો ઇતિહાસ ભૂલતું હોય છે તો સમયાંતરે દેશ અને એનો સમાજ પણ નાશ પામતો હોય છે. આપણે આઝાદી મેળવી વિકાસ કરી રહ્યા છે, પરંતુ આપણી સાથે જોડાયેલી જે બાબતો છે, ખાસ કરીને ચૌદમી ઓગસ્ટે ભારતના ભાગલા પડ્યા અને આ દેશના લોકોએ જે વિભીષિકા ભોગવી એને પણ યાદ કરવી એટલી ને એટલી જરૂરી છે. એ ઇતિહાસ યાદ કરવો જરૂરી છે, એ સ્મૃતિઓ આ દેશના લોકોની અંદર હોવી જરૂરી છે. એ સંદર્ભે જ આજનો કાર્યક્રમ હતો. આજે આ જિલ્લાના ખૂબ મોટી સંખ્યામાં પ્રબુદ્ધજનો પણ ઉપસ્થિત હતા અને સાથે સાથે આ વિભીષિકા દિવસની એ વખતના ન્યૂઝપેપરમાં આવેલા આર્ટિકલ્સ, ફોટોગ્રાફ્સ વગેરેની પ્રદર્શની પણ આ નગરજનોને નિહાળવા માટે મૂકવામાં આવી છે, જેના કારણે લોક જાગૃતિ થશે એવું મારું માનવું છે. પ્રદર્શની જિલ્લા ભારતીય જનતા પાર્ટીની ટીમ દ્વારા મૂકવામાં આવેલી છે અને અનુકૂળ સમય સુધી રાખવામાં આવશે.
આજે ભારતીય જનતા પાર્ટી કચ્છ જિલ્લા દ્વારા અત્રે ચૌદમી ઓગસ્ટના આજે વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસની એક કાર્યક્રમ અત્રે કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં અમારા પ્રદેશમાંથી જે વક્તા તરીકે શ્રી હિતેશભાઈ ચૌધરી, જિલ્લા પંચાયતના સન્માનીય અધ્યક્ષ જનકસિંહજી જાડેજા, ધારાસભ્ય પ્રદ્યુમનસિંહજી, પૂર્વ ધારાસભ્યો, અમારા જિલ્લાના મહામંત્રીઓ, સૌ કાર્યકર્તાઓ આજે આ સ્મૃતિ દિવસ નિમિત્તે મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા. આ વિભાજનની સ્મૃતિ દિવસ કોઈ પણ દેશ પોતાનું ઇતિહાસમાં બનેલી ઘટનાઓ ભૂલે તો એનો ભૂતકાળ છે એ બહુ ખરાબ હોય છે. એટલે ચૌદમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના આ દેશ ભાગલાની આગલા દિવસે અને એના પહેલાના દિવસોમાં ખૂબ આ દેશમાં પાકિસ્તાનથી આવનાર હિન્દુ શરણાર્થીઓ ઉપર ઘાતક હુમલાઓ કરવામાં આવ્યા કરવામાં આવ્યા હતા. લાખો લોકોની એમાં હત્યા થઈ. લગભગ દસ લાખ લોકો જેટલા લોકોની એમાં નિર્મમતાથી હત્યા કરવામાં આવી હતી. બહેનો સાથે અમાન્ય વ્યવહાર, બાળકો સાથે આ પ્રકારની જે ઘટના બની એ અહીંયાનો સમાજ એ ના ભૂલે, ફરી ઇતિહાસમાં આવી ઘટના ન દોહરાય એટલા માટે સમાજે સંગઠિત રહી અને સમાજ આખો આ ઘટનાને યાદ કરી અને આ વિભાજનની ત્રાસદીને યાદ કરીને ભૂતકાળમાં આવી કોઈ, ભવિષ્યમાં આવી કોઈ ઘટના ન બને એના માટે સમગ્ર સમાજ સાવચેત રહે એટલા માટે આ દેશના સન્માનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈએ એક બાજુ વિકસિત ભારતની વાત કરી છે, બે હજાર સુડતાલીસમાં ભારત દુનિયાનું સૌથી શક્તિશાળી રાષ્ટ્ર બનશે, પણ સાથે સાથે આ વિભાજનની વિભીષિકાને ન ભૂલીને સમાજ જાગૃત અને સંગઠિત રહીને ભવિષ્યમાં આ જે પ્રકારે દેશના ભાગલા પડ્યા એવા ભાગલા ફરી ન બને, ફરી સમાજ જાગૃત અને સાવચેત રહે એટલા માટે આ વિભાજન વિભીષિકાની દિવસ દિવસની એ ઉજવણી અત્રે ભારતીય જનતા પાર્ટી કચ્છ જિલ્લા દ્વારા કરવામાં આવી હતી. અને એ નિમિત્તે એક જે વિભાજનની ત્રાસદીને લઈને જે જે તે વખતના વર્તમાનપત્રો અને ફોટાઓ દ્વારા જે એક પ્રદર્શનીનું આયોજન પણ અત્રે કરવામાં આવ્યું છે, એ નગરજનોને સૌને વિનંતી છે કે આ પ્રદર્શની જોવા માટે અત્રે આવે. સાથે એક ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા કચ્છના મોટા બધા શહેરોમાં આ એક મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથ આપણા શહેરોમાં આ પ્રકારની મશાલ રેલી થવાની છે. અહીંયા ભુજમાં પણ અત્રે અત્યારે આ કાર્યક્રમ પછી મશાલ રેલી થવાની છે, એમાં સૌ કાર્યકર્તાઓ ભાગ લેવાના છે.